નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
રાજપીપળા પબ્લિક ગાર્ડનમાં રિયાસતી રાજવી નગરી રાજપીપળા સ્ટેટના મહારાજા વિજયસિંહ મહારાજા દ્વારા બનાવાયેલ બેન્ડ સ્ટેન્ડ આજે ફરી એકવાર 104 વર્ષ પછી સંગીતની સુરાવલીઓથી ગુંજી ઉઠ્યું, જેમાં ભારતમાં પ્રથમવાર સુરભી એનસેમ્બલ નામના આંતરરાષ્ટ્રીય કલાકારોના ગ્રુપે સ્ટેજ ગજાવ્યું હતું, જેમાં ઇટાલી, સ્પેન, આર્જેન્ટિના, લેબેન્ડ, મેક્સિકો, અમેરિકા એવા છ દેશોના 13 જેટલા કલાકારોએ સુંદર ગીત સંગીતની પ્રસ્તુતિ કરી સૌને મંત્રમુગ્ધ કર્યા હતા. ઉપસ્થિત 13 જેટલા કલાકારોએ ભારતીય ક્લાસિકલ અને વેસ્ટર્ન મ્યુઝિક પ્રસ્તુત કર્યું હતું. ઇન્ટેક ચેપ્ટર નર્મદાના કન્વીનર અને વર્લ્ડ સેલિબ્રિટી એવા યુવરાજ માનવેન્દ્રસિંહ ગોહિલ દ્વારા યુએસએનું સુરભી ઓન્સોમ્બલ ગ્રુપ દ્વારા રાજપીપળા બેન્ડ સ્ટેન્ડ ઉપર પરફોર્મ કરવાનું આયોજન કરાયું હતું. આ તબક્કે સમગ્ર ગાર્ડનને લાઇટિંગ ડેકોરેશનથી સજ્જ કરી દેવાયું હતું. યુવરાજ માનવેન્દ્રસિંહે જણાવ્યું હતું કે સંગીત દ્વારા વિશ્વને એક મંચ ઉપર લાવવાનો પ્રયાસ કરાયો છે અને ભવિષ્યમાં આ જગ્યાનો ઉપયોગ સંગીત માટે અને પ્રજાના મનોરંજન માટે થાય તે માટે કાર્યક્રમની શરૂઆત થઈ છે.
આજે અહીંયા Indian National Trust for Art and Cultural Heritage INTACH તરફથી અહીંયા કાર્યક્રમ થઈ રહ્યું છે બેન્ડ સ્ટેન્ડ વિનાયકરાવ વૈદ્ય ગાર્ડનમાં. ઇન્ટેકની સ્થાપના નર્મદા ચેપ્ટર અહીંયા 6 મહિના પહેલા મને એપોઇન્ટ કરી છે કન્વીનર તરીકે અને વિરાજબેન જાડેજાને કો કન્વીનર તરીકે ઇન્ટેક સ્થાપના કરી છે. અને આ આજે કાર્યક્રમ બેન્ડ સ્ટેન્ડમાં રાખવામાં એટલે આવ્યું છે કે આ જગ્યા મારા પરદાદા મહારાજા વિજયસિંહજીએ અહીંયા 1920માં બનાવેલી લોકોના મનોરંજન માટે, અહીંયા વિનાયકરાવ ગાર્ડન ના લોકો માટે, અને એ જગ્યાનો ઉપયોગ નહોતું થઈ રહ્યું. એ જગ્યા બહુ જર્જરિત અવસ્થામાં છે, એટલે અમે અહીંયા આંતરરાષ્ટ્રીય કલાકારો બોલાવ્યા છે છ દેશોમાંથી, અમેરિકા, મેક્સિકો, આર્જેન્ટિના, પેલેસ્ટાઇન, લેબેનન એવા જગ્યાઓથી આવ્યા છે અને અહીંયા વાદન, નૃત્ય અને ગાયન એ લોકો પ્રસ્તુત કરી રહ્યા છે. અને મારી આશા છે કે આ બેન્ડસ્ટેન્ડનો ઉપયોગ થતું રહે અને આ જગ્યાનો જો વપરાશ થાય, જે હેતુથી બનાવેલું એના માટે અહીંયા આગળ પણ કાર્યક્રમો થાય અને રાજપીપળાની જે જાહો જલાલી હતી સ્વતંત્રતા પહેલા, એ ફરીથી લાવવાનું અમારું આ એક પ્રયત્ન છે.
Jyoti Jagtap, Nation Plus News, Rajpipla.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.